તો રાજ્ય નગર પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના અંતર્ગત પોસ્ટકાર્ડ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. Jamnagarના લાલ બંગલા સર્કલ પોસ્ટ ઓફિસ પાસે પ્રાથમિક શિક્ષક સંઘના નેજા હેઠળ અંદાજે ચારસો પચાસ જેટલા પ્રાથમિક શિક્ષક પ્રતિનિધિઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વર્ષ બે હજાર પાંચ પહેલાના બાકી રહેલા કર્મચારીઓ માટે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને આ તારીખ પછીના તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવિષ્ટ કરવામાં આવે તેવી માંગ સાથે આ ઝુંબેશ ચલાવવામાં આવી છે.
અમારી મુખ્ય માંગણી જૂની પેન્શન યોજના છે. ત્યારે કેન્દ્ર દ્વારા તાજેતરમાં યુનાઇટેડ પેન્શન સ્કીમ અમલમાં મૂકેલી છે, પણ દેશના કર્મચારીઓ માટે આ યોજના પણ બરાબર નથી. જ્યાં સુધી જૂની પેન્શન યોજના નહીં મળે ત્યાં સુધી આ પ્રકારના કાર્યક્રમો ચાલુ રહેશે. આગામી પહેલી મેના રોજ નવી દિલ્હી ખાતે જંતર મંતર ખાતે એનએમઓપીએસના ધરણા યોજવામાં છે, જેમાં રાજ્યભરના શિક્ષકો જોડાશે.